BHARUCH જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી સ્થિત ડીપી શાહ વિદ્યા મંદિર ખાતે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત સાતમી વાર ચૂંટાઈને ભરૂચ લોકસભાના સાંસદ બનેલા મનસુખભાઈ વાસવાનું અભિવાદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અભિવાદન કાર્યક્રમ દરમિયાન સાંસદ મનસુખ વાસવાએ પોતાને જીત આપવા બદલ કાર્યકરો તેમજ મતદારનો આભાર વ્યક્ત કર્યો હતો અને જે લોકો દ્વારા ચૂંટણી દરમિયાન તેમના વિરુદ્ધમાં, પાર્ટીના વિરુદ્ધમાં કામગીરી કરવામાં આવી છે તેવા લોકોને ખુલ્લા પાડીશું તેવી ચીમકી તેઓએ ઉચ્ચારી હતી. મનસુખ વાસવાના અભિવાદન કાર્યક્રમમાં ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઝઘડિયા ધારાસભ્ય રીતેશ વસાવા તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા અને ડેડિયાપાડાના માજી ધારાસભ્ય મહેશ વાસવા અને પ્રકાશ દેસાઈ, ઇમ્તિયાઝ અલી સૈયદ, દિનેશભાઈ વાસવા તેમજ તાલુકા અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ લોકસભામાં સાતમી વખત જીત્યા પછી ઝઘડિયા વિધાનસભામાં મારો સન્માનનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો. આ પ્રસ આ પ્રસંગે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ આટોદરિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહજી, વિસ્તારના ધારાસભ્ય રીતેશભાઈ, ઉપરાંત પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાન કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સભ્યો, નાખી વિધાનસભાના આગેવાન કાર્યકર્તા ભાઈનો ભાઈનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભરૂચ લોકસભા જીતવા માટે અમે શરૂઆતથી જ કહેતા હતા કે ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતશે. સમગ્ર દેશમાં ચારસો પારના ટાર્ગેટથી ભારતીય જનતા પાર્ટી ચાલતી હતી, પણ સામે વિરોધ પક્ષો એક સંગઠિત થયા. કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કે અધર્સ પાર્ટી બધા એક સંગઠિત થયા અને ચારસો પારથી થોડા અમે રહી ગયા. પણ અન્ય સાથી પક્ષોના સહયોગથી કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર બની છે. Gujarat માં પણ પચીસ સીટો ભારતીય જનતા પાર્ટી પાસે છે. ભરૂચ લોકસભામાં અમારો ટાર્ગેટ મોટો હતો, પણ સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો અપપ્રચાર, ખોટો પ્રચાર કે આદિવાસીના હક ને અધિકાર ચારસો સીટ મળશે તો મોદી સમાપ્ત કરી નાખશે, રિઝર્વેશન ખતમ કરી નાખશે, આવા અનેક પ્રકારના ખોટા પ્રચાર કર્યા. આ વિસ્તારમાં ઝઘડિયામાં પણ જે લીજ વિસ્તાર છે, ખાણ ખનીજ વિસ્તાર છે, એમાંથી પણ લોકોને ખાલી કરાવવાના છે, આવા ખોટા પ્રચાર કર્યા. સરકારની ગ્રાન્ટો પહોંચી નથી એવા ખોટા પ્રચાર કર્યા. ભારતીય જનતા પાર્ટી અને વ્યક્તિગત મારા પર પણ અનેક પ્રકારના પ્રહારો સામેના લોકોએ, આમ આદમી પાર્ટીના લોકોએ, કોંગ્રેસના લોકોએ મારા પર કર્યા. છતાં પણ આટલો આક્રમક ખોટો પ્રચાર જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું, આ નીતિ એમની હતી. છતાં પણ અહીંયા આખા લોકસભા વિસ્તારની અંદર અમને સારા મત મળ્યા છે. કરજણ, જંબુસર, વાગરા, અંકલેશ્વર, ભરૂચ વિધાનસભામાં ખૂબ સારી લીડમાં છે. ડેડિયાપાડા અને ઝઘડિયા આ ટ્રાઇબલ સીટો છે, એમાં અહીંયા થોડા માઇનસ છે. એ રિઝર્વેશનનો મુદ્દો અમને ખૂબ મોટું નુકસાન પહોંચાડી ગયો છે. છતાં પણ જીતના મત અમને ઝઘડિયામાંથી અને ડેડિયાપાડામાંથી મળે છે. એટલે આ અભિવાદનનો કાર્યક્રમ અમે આ રાખવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં અમને જ્યાં જ્યાં ક્યાંક નુકસાન થયું છે એવા બૂથોની પણ અમે સમીક્ષા કરીશું અને ઉપસ્થિત બધા કાર્યકર્તા પાસે અમે અપેક્ષા રાખી કે આવનારા દિવસો કે બધા એક સંગઠિત થઈ અહીંની જનતાએ સરપંચ ભાજપને આપ્યો છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, લોકસભાનો જેટલી મોટી લીડ ભાજપને સત્તા સોંપી છે, તો એનો અહીંની જનતાને લાભ મળે એના માટે બધા એક થઈને રાજ્ય સરકારને, ભારત સરકારની યોજના લોકો સુધી પહોંચે. અહીંયા રેતી ઉદ્યોગ સાથે જોડાયેલા પણ ઘણા વ્યવસાય છે, કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા પણ ઘણા બધા રોજગાર એવા સાધનો છે. તો આ બધો અહીંનો જિલ્લાના લોકોને, સ્થાનિક લોકોને એનો લાભ મળે એ એંગલથી પણ આવનારા દિવસોમાં વિચારીશું. શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટે પણ જ્યાં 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 અમારે ધ્યાન આપવાનું છે ત્યાં વિશેષ ધ્યાન આપીશું. ઝઘડિયા જીઆઈડીસીમાં પણ સ્થાનિક લોકોને, શિક્ષિત બેરોજગારો, ભણેલા ગણેલા યુવાનોને રોજગારી મળે એ એંગલથી આવનારા દિવસોમાં અમે વિચારીશું. અને જે ભારતીય જનતા પાર્ટીમાં અહીંયા જે જે મત મળ્યા અને સન્માનજનક મળ્યા છે એના માટે અહીંની જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
બંગાળીને ઉડાવી દીધો ને એ રીતના મને બી ઉડાવી દે ને આ માફિયા લોકો, તો મને ચિંતા નથી, કોઈ ચિંતા નથી. મને ખબર છે દેવલિયા પાસે જે કાવતરું કર્યું તે મને ખબર છે કોણ હતા. સુરતની લોબીએ મને ડમ્પરમાં કચડી નાખવા માટેનું પ્લાનિંગ કર્યું હતું. એટલે સદનસીબે સારો કે ત્યાં ભાજપનો એક નેતા ઉપસ્થિત હતો સુરતનો, ભલે વ્યવસાય સાથે જોડાયેલો હતો, પણ એને ના પાડી. આ એટલા માટે કહું તમને ખ્યાલ આવે કે આ લોકો સામે લડતા લડતા બહુ કેટલા પરિબળોનો સામનો કરવો પડે છે એ હું જાણું ને સિરેજ બંગાળી જાણે. આપણા મિસ્ત્રી યુવાન નેતા ગુમાયો છે, પ્રજ્ઞેશ, પ્રજ્ઞેશ ને પ્રજ્ઞેશ ભાઈ, આ આ લડાઈ બધાએ લડવી પડે, એટલે mansukh vasava નહીં, બધાએ લડવી પડે. અને હું હજુ પણ તમને કહું, કોઈના રોજગાર ધંધા પર હું નુકસાન નહીં પહોંચાડું. સરકારના નિયમ પ્રમાણે આપણે કરીએ, સરકારે જે પોલિસી બનાવી છે એ પ્રકારે જ કરીએ. સ્થાનિક લોકોને, જિલ્લાના લોકોને કામ મળે, જિલ્લાના લોકોને તૈયાર કરવું પડશે, સારું શિક્ષણ આપવું પડશે, સારી ટેકનોલોજી તરફ જવું લઈ જવું પડશે. આ મોટા મોટા ઉદ્યોગો છે, આ ઉદ્યોગો વાળાને પણ મારે એમ કહેવાનું છે ને કીધું પણ છે, ગઈકાલે પણ સંકલનમાં કીધું, બે નંબરની માટી નહીં લો, બે નંબરનો પથ્થર નહીં લો, અહીંના શિક્ષિત બેરોજગારો નોકરીમાં રાખો.
અહીંની સંપત્તિનો તમે ઉપયોગ કરો છો અને અહીંના ભણેલા ગણેલા યુવાનો નથી નોકરીમાં રાખતા, અને રાખો તો કોઈને કોઈ બહાના હેઠળ તમે કાઢી મૂકો છો. હવે એના લોકોને કોઈ કાઢી ના મૂકે, કાં તો ઉદ્યોગોને કાઢી મૂકીશું. ને એ તાકાત ઊભી કરવી પડશે આપણે, એ તાકાત ઊભી કરવી પડશે. જીઆઈડીસીમાં, ઝઘડિયા જીઆઈડીસીમાં સ્થાનિક લોકોને કામ આપો. અને આપણા લોકોએ પણ, બધા લોકોએ, મન પર બેઠેલા સામેના લોકોએ પણ આપણે એ તૈયારી રાખવી પડશે. આપણા છોકરાને સારું ભણાવો. અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન સાથે છોકરો દસમું ધોરણ પાસ થાય, બાર ધોરણ થાય.
આજના કાર્યકર્તા મતદાતા ઋણ સ્વીકાર કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત કે જેઓ સાત ટર્મથી સતત ને સતત આપણી વચ્ચે જીતતા આવ્યા છે, આપણા સૌના સાથ અને સહકારથી જીતે છે. કાર્યકર્તા માટે હર હંમેશ ગમે તેવા અધિકારી હોય, ગમે તેવા પદાધિકારી હોય, જે ભાષા સમજે તે ભાષામાં વાત કરતા આપણા આદરણીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, ઝઘડિયા વિધાનસભાના યુવા ઉત્સાહી ધારાસભ્ય શ્રી રીતેશભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ, મારા જિલ્લા ભાજપના મહામંત્રી ફતેહસિંહભાઈ, પૂર્વ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી બલ્લુ કાકા, ઝઘડિયા રાજપાર્ટીના આગેવાન શ્રી ભૂપતસિંહ, આ ગામના પ્રથમ નાગરિક સરપંચ કાલિદાસભાઈ, એપીએમસી ચેરમેન દીપકભાઈ.
આજના અભિવાદન સમારોહમાં ઉપસ્થિત આપણા આદરણીય સંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, જિલ્લા પાર્ટીના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ અટોડિયાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રસિંહ વાસદિયા, તેમજ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, જિલ્લા સંગઠનના તમામ હોદ્દેદારો, ઝઘડિયા વિધાનસભામાંથી આવેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મિત્રો, ભરૂચ લોકસભાની અંદર આપણને જે સાતમી વાર આપણા આપણા આદરણીય મનસુખભાઈ વસાવા સાહેબે જીત્યા છે અને આપણા બધાના જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નોને ઉકેલ છે અને આપણા જે વિકાસના કામો અને અન્ય બધા કામો છે એમનો એક બહોળો અનુભવ છે. એ અનુભવને આપણે બધાએ સાથે રહીને એમને બધાએ આપણે એમનો અનુભવનો બધાએ લાવો લેવાનો છે. અને મિત્રો, આજના અભિવાદન કાર્યક્રમની અંદર તમે બધાએ આમંત્રણને માન આપી બધા પધાર્યા છો એ બદલ હું ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય તરીકે આપ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.